Surat શહેરમાં એસઓજીના માણસોએ એકી સાથે રાંદેર પાલનપુર પાટિયામાં બાતમીના આધારે ફ્લેટમાં અને પાનના ગલ્લામાં છાપો મારીને ગેરકાયદેસર ઈ સિગરેટનું વેચાણ કરતા બે ઈસમો ઈ સિગરેટના જથ્થા સાથે ઝડપી પાડ્યા. સુરત શહેરના રાંદેર વિસ્તારમાંથી એક ઈસમને હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગરેટ કિંમત રૂપિયા 1,30,000ની મતાનો મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર SOG પોલીસ. એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમો હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ સિગરેટ, ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટ્સ હોલસેલ દુકાનો ઉપર ચાંપતી નજર રાખેલ. તે દરમિયાન એસઓજીને ખાનગી બાતમી મળી, જેને આધારે સુરતના રાંદેર પાલનપુર પાટિયા ગણેશ મંદિરની સામે દુકાન નંબર 17 જય ભોલે પાન હાઉસ નામની દુકાનમાંથી રેડ પાડીને આરોપી સુભાષ લાલચંદ અમરનાણી, રહેવાસી સહયોગ એપાર્ટમેન્ટ, ન્યૂ અડાજણ, સુરતવાળાને ઝડપી પાડી તેની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા રાખેલ હેલ્થ વોર્નિંગ વગરની અલગ અલગ સિગરેટના પેકેટ જે નંગ 650ની સાથે કુલ કિંમત 1,30,000ની મતાનો મુદ્દામાલ કબજે કરીને આરોપી વિરુદ્ધ રાંદેર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરેલ છે. આ સાથે એસઓજીના માણસોને રાંદેર પાલનપુર પાટિયા પાસે ગુજરાત હાઉસિંગ બોર્ડ બિલ્ડિંગ નંબર 63, ઘર નંબર 517માં પર રેડ પાડી અને આરોપી મૂલચંદભાઈ તુલસીરામ નારવારી, રહેવાસી બિલ્ડિંગ નંબર 63, ગુજરાત હાઉસિંગ બોર્ડ, પાલનપુર પાટિયા પાસે રાંદેર, સુરતવાળાને પણ ઝડપી પાડેલ. ત્યાંથી પણ જુદી જુદી ઈ સિગરેટ અને તેની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા રાખેલ હેલ્થ વોર્નિંગ વગરની અલગ અલગ ઈ સિગરેટ કંપનીના પેકેટ 340, કુલ કિંમત રૂપિયા 68,000ની મતાનો મુદ્દામાલ કબજે કરીને આરોપી વિરુદ્ધ રાંદેર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધેલ છે. Bureau report, Daily India TV, Surat.